બધા શ્રદ્ધાળુ મિત્રોને નવરાત્રિની મંગલમય શુભેચ્છાઓ. માં કુષ્માંડાની નવરાત્રિના ચોથા દિવસે પૂજા કરવામાં આવે છે. તેમને સૃષ્ટિની આદિ શક્તિ કહેવામાં આવે છે, કારણ કે એવી માન્યતા છે કે તેમણે પોતાની મંદ મુસ્કાનથી આખા બ્રહ્માંડની રચના કરી. માં કુષ્માંડાની પૂજા એટલા માટે કરવામાં આવે છે કે જેથી જીવનમાં ઉર્જા, આરોગ્ય, સમૃદ્ધિ અને ભયમાંથી મુક્તિ રહે. કથા સંભળાવવાથી આ ભાવ દરેક ભક્ત સુધી પહોંચે છે કે સૃષ્ટિની આધાર શક્તિમાં જ છે અને તેમનું સ્મરણ કરવાથી દરેક સંકટ દૂર થાય છે. આવા બધા ભક્તો જો માં કુષ્માંડાને સાચા દિલથી યાદ કરે, વ્રત કરે કે કથાને શ્રદ્ધાભાવથી સાંભળે તો માં કુષ્માંડા અવશ્ય પોતાની અસીમ કૃપા વરસાવે છે. પ્રિય મિત્રો, કથાને અંત સુધી અવશ્ય સાંભળો અને હા, વિડિયોના બિલકુલ અંતમાં માં કુષ્માંડાની મહત્વપૂર્ણ દિવ્ય વાણી આપવામાં આવી છે. તેને સાંભળવું તમારા આત્મિક ઉત્થાન માટે અત્યંત જરૂરી છે. માતા કુષ્માંડાની કૃપા પ્રાપ્ત કરવા માટે કોમેન્ટમાં જય માં કુષ્માંડા અવશ્ય લખો. હવે શરૂઆત કરીએ છીએ માતા કુષ્માંડાની આ દિવ્ય કથા. ઘણા સમય પહેલાની વાત છે જ્યારે સૃષ્ટિની દરેક શ્વાસમાં એક પવિત્ર કંપન ગુંજતું હતું અને ધરતીનું કણે કણ દેવી દેવતાઓની અસંખ્ય કથાઓથી રંગાયેલું હતું. આ કથા છે આસ્થાની, મમતાની અને એક એવા હૃદયવિદારક કષ્ટની જેને શબ્દોમાં પરોવવું પણ અત્યંત મુશ્કેલ છે. નવરાત્રિનો પવિત્ર પર્વ ચાલી રહ્યો હતો. ચારે બાજુ ભક્તિનો એવો અનુપમ પ્રકાશ ફેલાયો હતો કે જાણે આકાશમાંથી અમૃત વરસી રહ્યું હોય. દરેક ઘરમાં દીવા પ્રગટાવવામાં આવતા હતા, ભજનો ગુંજી રહ્યા હતા અને દરેક આત્મા એક દિવ્ય ઉર્જાથી ભરપૂર હતી. આજે ચોથો દિવસ હતો, માં કુષ્માંડાનો દિવસ. તેમાં જેમણે પોતાની મંદ મુસ્કાનથી આ સંપૂર્ણ બ્રહ્માંડની રચના કરી હતી, જેમણે પોતાની ઉર્જાથી સૂર્યને તેજ અને જીવનને પ્રકાશ આપ્યો હતો, તેમના મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી રહી હતી. નાળિયેર, ચુનરીઓ અને ધૂપદીવાની સુગંધથી આખું વાતાવરણ સુગંધિત થઈ રહ્યું હતું. પરંતુ આ ભક્તિ, આ ઉલ્લાસની વચ્ચે એક નાનું, નાજુક જીવન ભૂખ અને એકલતાના ગાઢ અંધકારમાં ડૂબેલું હતું. મંદિરના એક શાંત ખૂણામાં જ્યાં માં કુષ્માંડાની ભવ્ય અને સૌમ્ય મૂર્તિ વિરાજમાન હતી, ત્યાં એક સાત આઠ વર્ષનું બાળક દબાયેલું રડતું રડતું બેઠું હતું. તેનું નામ હતું વાયુ. નામ તો તેનું હતું, પરંતુ આ દુનિયામાં તેનું કોઈ પોતાનું નહોતું. ન મા બાપ, ન કોઈ આધાર. કોઈ આપદામાં તેના મા બાપ ગુજરી ગયા હતા અને વાયુ બસ એક ખાલી પેટ અને એક તૂટેલા દિલ સાથે હતો, જે કોઈ પણ પળે બિખરવા તૈયાર હતું. માં, ઓ માં, તેનો પાતળો, કંપતો અવાજ હવામાં ભળી જતો. કોઈ સાંભળનાર નહોતું.
તેની આંખો સૂજી ગઈ હતી, આંસુઓની ધાર રોકાતી નહોતી. કેટલા દિવસો થઈ ગયા, તે વિચારતો હતો, જ્યારથી મા બાપ ન જાણે ક્યાં ચાલ્યા ગયા. હું એકલો, બિલકુલ એકલો. બધા ખાય છે, હસે છે, પરંતુ મારી ભૂખ, મારા આંસુ કોણ જોશે? તેના પેટમાં ઉંદરો કૂદી રહ્યા હતા અને દિલમાં એક એવું અપાર કષ્ટ હતું જેને તે કોઈને વ્યક્ત પણ નહોતો કરી શકતો. આ કષ્ટ એટલું ઊંડું હતું કે જાણે તેના નાનકડા શરીરમાં સમાતું જ નહોતું. એક ગૂંગળામણ હતી જે દરેક પળે જીવ લઈ રહી હતી. તેણે પોતાની ધૂંધળી આંખોથી માં કુષ્માંડાની મૂર્તિ તરફ જોયું. માનું શાંત, કરુણાભર્યું મુખ, તેમના હાથમાં કમંડલ, ચક્ર, ગદા, અમૃત કળશ અને ધનુષબાણ શોભી રહ્યા હતા. તેમની મુસ્કાનમાં એક અસીમ શાંતિ હતી. વાયુએ પોતાની હથેળીઓથી આંસુ લૂહ્યા અને ફરી મા તરફ જોયું. શું મા મને જોઈ રહ્યા છે? તેણે વિચાર્યું અને અદ્ભુત, તે પળે તેને લાગ્યું કે માની મૂર્તિ ખરેખર મુસ્કરાઈ રહી હતી. તે મુસ્કાન જે પહેલા પણ ત્યાં હતી, હવે વાયુને પોતાના માટે, ફક્ત પોતાના માટે જ લાગી. તે મુસ્કાનમાં જાણે એક આશ્વાસન હતું, બેટા, હું છું ને. તે બાળકના દિલમાં એક વિચિત્ર, હળવી આશાની કિરણ જાગી. તેને લાગ્યું કે કદાચ માએ સાંભળી લીધું. બરાબર તે જ પળે મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય રમેશજી, જે પોતાની નિત્યની આરતી બાદ મંદિરનું નિરીક્ષણ કરી રહ્યા હતા, તે ખૂણેથી આવતી સીસીઓ સાંભળીને થંભી ગયા. તેમના પગ તે દિશામાં ચાલવા લાગ્યા જ્યાં અંધકારમાં એક નાનકડો સાયો દબાયેલો હતો. તેમણે જોયું, એક નાનકડું બાળક ફાટેલા જૂના કપડામાં લપેટાયેલું, ભૂખ અને ભયથી કાંપી રહ્યું હતું અને તેની આંખો સીધી માં કુષ્માંડાની મૂર્તિ પર ટકેલી હતી. આચાર્યજીનું દિલ, જે વર્ષોની તપસ્યા અને સેવાથી પરિપક્વ થઈ ચૂક્યું હતું, તે બાળકની દશા જોઈને પીગળી ગયું. તેમની આંખોમાં દયાના આંસુ ભરાઈ આવ્યા. આ દયા ફક્ત દયા નહોતી, આ તે ધરતી માતાના દિલનું પ્રતિબિંબ હતું જે પોતે પોતાના બાળકોના કષ્ટો જોઈને દરેક પળે વિલાપ કરે છે. હા, ધરતી માતા, આ ધરતી જેનું નામ જ જગત જનની છે, જેના આંચળમાં સંપૂર્ણ સૃષ્ટિ ખીલે છે, તેને પણ ખૂબ કષ્ટ થતું હતું. તેના દિલમાં એક એવી પીડા હતી જેને કોઈ સમજી શકતું નહોતું. જ્યારે મનુષ્ય પાપ અને અધર્મના માર્ગે ચાલતો હતો, જ્યારે એક બાળક ભૂખથી તડપતું હતું, જ્યારે એક માનું આંચળ છીનવાઈ જતું હતું, ત્યારે ધરતી માતાના રોમે રોમે દુઃખ ઉઠતું હતું. તે જોતી હતી કે કેવી રીતે તેના જ બાળકો સ્વાર્થ અને લોભમાં આંધળા થઈને એકબીજાને સતાવે છે, કેવી રીતે પેરો કપાય છે, નદીઓને પ્રદૂષિત કરવામાં આવે છે અને નિર્દોષો પર અત્યાચાર કરવામાં આવે છે.
હાય રે મારા લાડલા, તે અંદરથી રડતી હતી. મેં તમને બધું જ આપ્યું, અન્ન, જળ, વાયુ, આશ્રય, તો પછી તમે તમારું જ ઘર કેમ ઉજાડી રહ્યા છો? કેમ તમે તમારા જ ભાઈઓનું રક્ત વહાવી રહ્યા છો? તેનું દિલ, જે ક્યારેક હરિયાળી વનસ્પતિઓથી ભરેલું રહેતું હતું, હવે અંદરથી પથ્થર જેવું થઈ ગયું હતું, પાપોના બોજ તળે દબાયેલું. તે ચીસ પાડવા માંગતી હતી, ચેતવણી આપવા માંગતી હતી, મનુષ્ય, રોકાઈ જા, આ અધર્મનું ફળ ખૂબ ભયંકર હશે. પરંતુ તે તો માં હતી, જે બધું સહન કરે છે, પોતાની સંતાનો માટે બધું જ. તેની આંખોમાંથી ક્યારેક ઝાકળના ટીપાના બહાને આંસુ ઝરતા હતા, જે ધરતીને સિંચતા તો હતા, પરંતુ તેની પીડાને ઓછી નહોતા કરી શકતા. તે વિધિના બંધનમાં બંધાયેલી હતી, માં પ્રકૃતિના નિયમોથી બંધાયેલી હતી. તે સીધો હસ્તક્ષેપ નહોતી કરી શકતી, ફક્ત પીડા સહન કરી શકતી હતી અને આશા રાખતી હતી કે કોઈ તેની પુકાર સાંભળે. બીજી બાજુ પોતાના દિવ્ય લોકમાં બેઠેલી માં કુષ્માંડા, જે સ્વયં જગત જનની છે અને જેમણે પોતાની અનંત ઉર્જાથી આ બ્રહ્માંડનું સર્જન કર્યું છે, બધું જોઈ રહ્યા હતા. તેમનું વિશાળ દિલ, જે સૂર્યની ઉર્જાનું સ્ત્રોત છે, પણ ક્યારેક તીવ્ર વેદનાથી ભરાઈ જતું હતું. તે જોતા હતા કે કેવી રીતે તેમના જ રચેલા સંસારમાં તેમના જ બાળકો વચ્ચે આટલી અસમાનતા, આટલો અધર્મ ફેલાઈ રહ્યો હતો. કેવી રીતે એક નાનકડો વાયુ પોતાની જ જન્મભૂમિ પર એકલો, અસહાય, ભૂખ્યો બેઠો હતો. અરે રે, તેમના હોઠોમાંથી એક નિઃશબ્દ આહ નીકળતી, મનુષ્ય, મેં તને આટલી બુદ્ધિ આપી, આટલું વિવેક આપ્યો, તો પછી તું તારા જ માર્ગથી કેમ ભટકી ગયો? કેમ તે દયા અને કરુણાને તાક પર રાખી દીધી? ક્યારેક તેમની આંખોમાંથી જોતા જોતા આંસુ આવી જતા હતા. તે આંસુ સામાન્ય નહોતા, તે બ્રહ્માંડીય કરુણાના આંસુ હતા, જે સૃષ્ટિના દરેક કષ્ટને પોતાનામાં સમાવી લેતા હતા. પરંતુ માં કુષ્માંડા પણ વિધિના બંધનમાં બંધાયેલા હતા. તેઓ સીધો હસ્તક્ષેપ નહોતા કરી શકતા. તેમનું દિલ કઠોર થઈ ગયું હતું. કઠોર એટલા માટે નહીં કે તેમનામાં મમતા નહોતી, પરંતુ એટલા માટે કે તેમણે સૃષ્ટિના નિયમોનું પાલન કરવાનું હતું, કર્મોના ફળનું ચક્ર ચાલવા દેવાનું હતું. તેમને ખબર હતી કે દરેક ક્રિયાની પ્રતિક્રિયા હોય છે, દરેક અધર્મનો એક દિવસ અંત આવે છે.
તેમની તપસ્યા, તેમનું સંયમ તેમને આ બાબતે અડગ રાખતું હતું કે સૃષ્ટિને તેની ગતિએ ચાલવા દેવી જોઈએ, પરંતુ એક માનું દિલ તો આખરે માનું જ હોય છે. દરેક પળે, દરેક ક્ષણે તે પોતાની સંતાનોના કલ્યાણની કામના કરતી હતી. તે નાનકડા વાયુની સીસીઓ સીધી તેમના દિલ સુધી પહોંચી રહી હતી, જાણે તેમના પોતાના ગર્ભમાંથી નીકળી હોય. તે મુસ્કાન જે વાયુએ માની મૂર્તિ પર જોઈ હતી, તે ફક્ત એક પ્રતિમાની મુસ્કાન નહોતી. તેમાં કુષ્માંડાની એક સૂક્ષ્મ દૃષ્ટિ હતી, એક અદૃશ્ય આશીર્વાદ હતો, જે તે બાળકના દિલમાં આશાનું બીજ વાવી રહ્યો હતો. તે મુસ્કાન એક સંદેશ હતો, બેટા, તું એકલો નથી, હું હંમેશા તારી સાથે છું. અને તે જ મુસ્કાનની અસરથી જાણે સમયે કરવટ લીધી. આચાર્ય રમેશજી ત્યાં પહોંચી ગયા. આચાર્ય રમેશજીએ ધીમે રહીને વાયુની બાજુમાં બેસીને તેને પોતાના હાથોથી થપથપાવ્યો. અરે મારા લાડલા, કેમ રડે છે? તું કોણ છે? ક્યાંથી આવ્યો છે? તેમના અવાજમાં એવી મમતા હતી કે વાયુએ વર્ષો બાદ પોતાને કોઈની આટલી નજીક અનુભવ્યું. વાયુએ પોતાની સૂજેલી આંખો ઊંચી કરી. તેની આંખોમાં એક ડર હતો, એક શંકા હતી, પરંતુ આચાર્યજીની આંખોમાં તેણે કંઈક અલગ જોયું. પ્રેમ, અપાર પ્રેમ. બાબુજી, તેનો અવાજ માંડ નીકળ્યો, મારું કોઈ નથી, હું અનાથ છું, ભૂખ લાગી છે, ખૂબ ભૂખ. તેના આ શબ્દો નોકદાર તીરની જેમ આચાર્યજીના દિલમાં ઘૂસી ગયા. આચાર્યજીએ તેને તુરંત પોતાના ગળે લગાવી લીધો. મારું બાળક, મારું બાળક, હવેથી તું એકલો નથી, હું છું ને, તારું પોતાનું. તેમણે તેને એટલી નજીકથી ગળે લગાવ્યો કે વાયુને લાગ્યું જાણે તેને વર્ષો પહેલા ખોવાયેલી પોતાની માં મળી ગઈ હોય. તે બાળકની ભૂખ અને એકલતાથી તડપતી આત્માને આચાર્યજીના સ્પર્શમાં એવો આધાર મળ્યો, જેનું તેણે ક્યારેય સ્વપ્ન પણ નહોતું જોયું. આચાર્યજીએ પોતાના હાથોથી તેના પેટને થપથપાવ્યું, જાણે તેની ભૂખને શાંત કરવાનો પ્રયાસ કરતા હોય. રો નહીં, મારા લાડલા, રો નહીં. આચાર્યજીએ તેને ઉઠાવતા કહ્યું, ચાલ, પહેલા કંઈક ખાઈ લે, પછી તને હું મારી પાસે જ રાખીશ. માં કુષ્માંડાએ જ તને મારી પાસે મોકલ્યો છે, આ તેમની જ કૃપા છે, તેમની જ મુસ્કાનનું ફળ છે. તેમણે વાયુને પોતાના આશ્રમમાં લઈ જઈને પોતાના હાથોથી ખાવાનું ખવડાવ્યું. ગરમાગરમ ખીચડી, જેમાં ઘીની સુગંધ હતી, વાયુને અમૃત જેવી લાગી. ખાતા ખાતા તેની આંખોમાંથી ફરી આંસુ વહેવા લાગ્યા.
પરંતુ આ વખતે આ આંસુ ભૂખના નહોતા, પરંતુ તૃપ્તિ અને સ્નેહના હતા. આચાર્યજીએ તેને પોતાના દીકરાની જેમ ઉછેર્યો. મંદિરના બધા ભક્તો અને પૂજારીઓ આશ્ચર્યચકિત હતા. બધાને લાગ્યું કે માની મુસ્કાને જ આ બાળકના જીવનને નવો આધાર આપ્યો. તેમણે પોતાના જીવનની તપસ્યા અને કરુણાથી તે બાળકને નવો જન્મ આપ્યો. વાયુ, જે ક્યારેક અનાથ હતો, હવે આચાર્યજીનો શિષ્ય અને પુત્ર બંને હતો. આચાર્યજી તેને રોજ સવારે માં કુષ્માંડાની સામે લઈ જતા, આરતી કરતા અને તેને ગાયત્રી મંત્ર શીખવતા. જો બેટા વાયુ, આચાર્યજી કહેતા, આ માં કુષ્માંડા છે. તેમણે જ આ સૃષ્ટિની રચના કરી. જ્યારે ચારે બાજુ અંધકાર હતો, ભયાવહ શાંતિ હતી, ત્યારે માએ પોતાની મંદમંદ મુસ્કાનથી બ્રહ્માંડીય અંડની રચના કરી અને પછી આ બ્રહ્માંડનો વિસ્તાર કર્યો. એટલે જ તેમને કુષ્માંડા કહેવાય છે, એટલે કે કોળા જેવી શક્તિવાળી, જેમણે પોતાની ઉર્જાથી બ્રહ્માંડને ઉષ્મા આપી. વાયુ ધ્યાનથી સાંભળતો. હવે તેને ભૂખ નહોતી લાગતી, એકલતા નહોતી સાલતી. તેના દિલનું અપાર કષ્ટ, જે ક્યારેક તેને અંદરથી ખાઈ જતું હતું, હવે આચાર્યજીના સ્નેહ અને માં કુષ્માંડાની ભક્તિથી દૂર થઈ રહ્યું હતું. તેના નાનકડા મનમાં દયાનું બીજ અંકુરિત થવા લાગ્યું હતું, કારણ કે તેણે પોતે દયાનો અનુભવ કર્યો હતો. ધીમે ધીમે વાયુ મોટો થયો. તેણે આચાર્યજી પાસેથી વેદોનું જ્ઞાન પ્રાપ્ત કર્યું, શાસ્ત્રોનો અભ્યાસ કર્યો અને સાચી ભક્તિનો માર્ગ જાણ્યો. તે પોતે એક જ્ઞાની અને કરુણાવાન યુવાન બની ગયો. તે હંમેશા પોતાનો ભૂતકાળ યાદ રાખતો. તે ભૂખ, તે એકલતા, તે અપાર કષ્ટ, અને આ જ યાદ તેને વધુ નમ્ર અને વધુ દયાળુ બનાવતી. જ્યારે પણ મંદિરમાં કોઈ ગરીબ, કોઈ અસહાય આવતું, વાયુ તરત જ તેની મદદ કરતો. તેને લાગતું, આ તો હું જ છું, આ તે જ એકલો ભૂખ્યો વાયુ છે, જેને ક્યારેક માં કુષ્માંડાએ પોતાની મુસ્કાનથી અને આચાર્યજીએ પોતાની દયાથી બચાવ્યો હતો. તેની આંખોમાં અવારનવાર પોતાના ભૂતકાળને યાદ કરીને આંસુ આવી જતા, પરંતુ તે આંસુ હવે દુઃખના નહોતા, પરંતુ કૃતજ્ઞતા અને સેવા ભાવના હતા. તે સમજતો હતો કે ધરતી માતાની પીડા શું હોય છે, માં કુષ્માંડાની આંખોમાં ક્યારેક કેમ આંસુ આવે છે. તે જાણતો હતો કે મનુષ્યોના પાપ અને અધર્મ કેવી રીતે આ સંસારને દૂષિત કરે છે, અને એટલે જ તેણે પોતાનું જીવન ધર્મની સ્થાપના અને સેવામાં લગાવી દીધું. તે લોકોને શિક્ષા આપતો હતો કે કેવી રીતે ક્ષમા, દયા અને પ્રેમથી જ સાચો સુખ પ્રાપ્ત થાય છે. વાયુની કથા દૂર દૂર સુધી ફેલાઈ ગઈ. લોકો તેને નવરાત્રિનો વરદાન કહેતા. તેની કથા સાંભળીને ઘણા લોકોના દિલમાં કરુણા જાગતી. તેમને પોતાની ભૂલોનો અહેસાસ થતો. આ ફક્ત એક બાળકના જીવનની કથા નહોતી, આ એક ચેતવણી હતી તે મનુષ્યો માટે જે પાપ અને અધર્મમાં લીન હતા. એક પુકાર હતી ધરતી માતાની અને એક સંદેશ હતો માં કુષ્માંડાની તે દિવ્ય મુસ્કાનનો, જે કહેતી હતી, દયા કરો, ધર્મનું પાલન કરો, કારણ કે આખરે તે જ તમને બચાવશે. આજે પણ જ્યારે નવરાત્રિનો ચોથો દિવસ આવે છે અને માં કુષ્માંડાની સ્તુતિ કરવામાં આવે છે, ત્યારે વાયુની કથા સંભળાવવામાં આવે છે. આ કથા આપણને શીખવે છે કે ભલે ગમે તેટલો અંધકાર હોય, એક ક્ષણની દયા, એક માની મુસ્કાન અને એક સાચા દિલની ભાવના કોઈનું પણ જીવન સંપૂર્ણ રીતે બદલી શકે છે. આ આપણને યાદ અપાવે છે કે આપણે બધા, ભલે ધરતી પર હોઈએ કે દિવ્ય લોકોમાં, એકબીજા સાથે જોડાયેલા છીએ અને દરેક કષ્ટ, દરેક સુખની અસર આખા બ્રહ્માંડ પર પડે છે. આપણે ફક્ત પ્રેમ અને દયાના માર્ગે ચાલવાની જરૂર છે, કારણ કે આ જ સનાતન ધર્મનું મૂળ છે અને આ જ દરેક માના દિલની સાચી કામના છે. વાયુની કથા આજે પણ દરેક તે દિલમાં આશા જગાવે છે જે ક્યારેક તૂટી જાય છે, દરેક તે આત્માને પ્રેરણા આપે છે જે માર્ગ ભટકી જાય છે. આ બતાવે છે કે ઈશ્વરની કૃપા હંમેશા તેમના પર વરસે છે જે સાચી શ્રદ્ધા અને પ્રેમથી તેમની તરફ જુએ છે. અને સૌથી મોટી તપસ્યા, સૌથી મોટો ધર્મ એ જ બીજા પ્રત્યે દયા અને કરુણાનો ભાવ છે. અને કદાચ આજ તે વાત હતી જે માં કુષ્માંડાએ પોતાની તે શાંત, મંદ મુસ્કાનથી તે નાનકડા અનાથ બાળક વાયુને સમજાવી હતી. એક એવી મુસ્કાન જેનાથી એક જીવનને નહીં, પરંતુ હજારોને પ્રેરણા મળી. અને જ્યારે આ કથા સંભળાવવામાં આવે છે, ત્યારે સાંભળનારાઓની આંખોમાં પણ અવારનવાર કોઈ કારણ વગર નમી આવે છે, જાણે તેઓ પણ તે બાળકના કષ્ટને, તે માની મમતાને અને તે પૂજારીની દયાને પોતાનામાં અનુભવી રહ્યા હોય. આ કથા ફક્ત સંભળાવવામાં નથી આવતી, આ દિલમાં ઉતરી જાય છે. તો પ્રિય મિત્રો, આ વિડીયોમાં માં કુષ્માંડાની પવિત્ર વ્રત કથા અહીં સમાપ્ત થાય છે. હવે ચાલો માં કુષ્માંડાની દિવ્ય વાણી સાંભળીએ. એક અનાથ બાળકની કથા દ્વારા માનવતાને સંબોધિત એક દિવ્ય સંવાદ, જ્યાં કરુણા, ચેતવણી અને આશાથી ભરેલી એક પુકાર છે. હું માં કુષ્માંડા છું, જગત જનની. હે મનુષ્ય, ધ્યાનથી સાંભળ, મારો અવાજ સાંભળ. હું તે જ કુષ્માંડા છું જેમણે મંદમંદ મુસ્કાન ભરીને આ અનંત સૃષ્ટિને જન્મ આપ્યો. જ્યારે ચારે બાજુ અંધકાર હતો, શૂન્ય હતું, મૃત્યુ જેવી શાંતિ હતી, ત્યારે મેં મારી કોમળ મુસ્કાનથી તે બ્રહ્માંડીય અંડની રચના કરી અને તેમાં જીવનની જ્યોત પ્રગટાવી. સૂર્યનો પ્રકાશ મારી જ ઉર્જાથી ઝળકે છે અને તારા શ્વાસ મારા જ તેજથી ચાલે છે.
પરંતુ હે મારા લાડલા, આજે હું બોલું છું કારણ કે મારું દિલ ભારે છે, આંસુઓથી ભીંજાયેલું છે. તે જોયો હશે તે નાનકડા બાળક વાયુને, હા, તે જ ભૂખ્યો, એકલો, તૂટેલો, જે મંદિરના ખૂણામાં સિસકી રહ્યો હતો. શું તને ખબર છે કે તેનું દુઃખ મારું જ દુઃખ હતું? તેની સીસીઓ મારા દિલમાં પણ ફોલ્લા બનાવી રહી હતી. જ્યારે તેણે મારી મૂર્તિ તરફ જોયું, ત્યારે મારી મુસ્કાને તેને આધાર આપ્યો. પરંતુ મારા બેટા, વિચાર, શા માટે આવી સ્થિતિ આવી કે એક નિર્દોષ બાળક ભૂખ અને એકલતામાં તડપતું રહ્યું? હે મનુષ્ય, તું ભૂલી ગયો કે દયા જ સૌથી મોટો ધર્મ છે. તું ભૂલી ગયો કે આ ધરતી માતા તારી જનની છે. આજે લોભ અને પાપની આંધીએ તને આંધળો કરી દીધો છે. તું અન્નનો બગાડ કરે છે. જ્યારે કોઈ બાળક ભૂખથી મરી જાય છે, તું પેરો કાપે છે, નદીઓને ગંદી કરે છે અને વિચારે છે કે તારા પર કોઈ અસર નહીં થાય. પરંતુ સાંભળ, જ્યારે ધરતી માતા રડે છે, ત્યારે તેનું આંસુ ઝાકળનું ટીપું બનીને પડે છે. જ્યારે નદીઓ કણસે છે, ત્યારે વરસાદ બની જાય છે. જ્યારે આકાશ ચીસ પાડે છે, ત્યારે વીજળી પડે છે. આ બધું ચેતવણી છે, મારી ચેતવણી છે. ઓ મારા લાડલા, હું તારી સાથે ક્રોધથી નથી બોલતી. હું માં છું. માં તો હંમેશા મમતાથી જ બોલશે. પરંતુ મારું દિલ બળી રહ્યું છે, જેમ કોઈ માનું આંચળ ખેંચી લેવામાં આવે. શું તને ખબર છે કે જ્યારે તું અધર્મ કરે છે, ત્યારે મારી આંખોમાંથી અદૃશ્ય આંસુ ઝરે છે? જ્યારે તું કોઈ અનાથની થાળી હીનવે છે, કોઈ ગરીબની હાસ્યને કચડી નાખે છે, ત્યારે મારા દિલમાંથી આહ નીકળે છે. હે મનુષ્ય, ભૂલીશ નહીં, મેં તને શક્તિ આપી છે, પરંતુ આ શક્તિ ફક્ત સેવા અને ધર્મ માટે છે. જો તું આ શક્તિનો ઉપયોગ સ્વાર્થ, હિંસા અને લોભમાં કરીશ, તો તારા જ હાથે તારો વિનાશ થશે. કર્મનું ચક્ર ખૂબ કઠોર છે બેટા, હું પણ તેને રોકી નથી શકતી. જેમ વાયુએ પોતાનું દુઃખ સહન કર્યું અને પછી દયાથી જીવન પામ્યો, તેમ દરેક આત્માને પોતાના કર્મોનું ફળ મળશે. પરંતુ જો તું ઈચ્છે તો કરુણા અને સેવાથી તું તારું અને તારા વંશનું ભાગ્ય બદલી શકે છે. ઓ મારા બેટા, બેટી, શું તને ખબર છે કે હું રોજ તારી આરતી, તારા દીવા, તારા નાળિયેર જોઉં છું, પરંતુ તેનાથી વધુ હું તારા કર્મો જોઉં છું. તારા હાથ જોડવાથી વધુ સારું છે તારા હાથથી કોઈ ભૂખ્યાને રોટલી આપવી. તારી ઘંટડીઓના નાદથી વધુ પવિત્ર છે તારી કરુણાનો અવાજ. તારા મોટા મોટા યજ્ઞો કરતા પણ મહાન છે તારા આંચળથી કોઈ અનાથના આંસુ લુહવા. યાદ રાખ બેટા, આ જ સનાતન ધર્મ છે, આ જ સાચું વ્રત છે.
આ જ સૌથી ઊંચી પૂજા છે. જો મારા લાડલા, તે આચાર્ય રમેશજી, જ્યારે તેમણે વાયુને ગળે લગાવ્યો, ખાવાનું ખવડાવ્યું અને તેને દીકરો બનાવ્યો, તે ક્ષણ જ મારી સાચી આરાધના હતી. તે દિવસે નવરાત્રિની આરતી સૌથી પૂર્ણ થઈ, કારણ કે તે દિવસે એક ભૂખ્યું પેટ ભરાયું અને એક તૂટેલું દિલ જોડાયું. સમજી લે, આ જ ધર્મનું મૂળ છે, દયા અને સેવા. હે મનુષ્ય, આજે હું તારી પાસે એક નિવેદન કરું છું. મને ફૂલ ન ચઢાવ. જો તારો પડોશી બાળક ભૂખ્યો સૂઈ રહ્યો હોય, મને સોનાનો મુકટ ન પહેરાવ. જો તારા ગામની દીકરી ચંપલ વગર ધોમ ધરતી પર ચાલી રહી હોય, મને મીઠા પકવાન ન ચઢાવ. જો તારી ગલીમાં કોઈ વૃદ્ધમાં સૂકી રોટલીને તરસી રહી હોય, સાંભળ, હું તારા મંદિરની મૂર્તિઓમાં બંધાયેલી નથી. હું તો તારા દરેક શ્વાસમાં, તારા દરેક કર્મમાં, તારા દરેક ભાઈ બહેનની આંખોમાં વસું છું. જો તું ખરેખર મારી પૂજા કરવા માંગે છે, તો દયા કર, સેવા કર, ક્ષમા કર. હે કલિયુગના મનુષ્ય, સમય હજી છે, હજી પણ તું બદલાઈ શકે છે. જો તું ધરતીને માતા માનીને તેનું સન્માન કરશે, તો તે તને બમણું અન્ન આપશે. જો તું જળને દેવતા માનીને તેનું રક્ષણ કરશે, તો નદીઓ અમૃતધારા બનીને વહેશે. જો તું તારા ભાઈ બહેનમાં પરમાત્માને જોશે, તો તારા જીવનમાંથી અંધકાર કાયમ માટે દૂર થઈ જશે. ઓ મારા લાડલા, હું તારા માટે દુઃખી છું, પરંતુ આશા પણ રાખું છું, કારણ કે મેં તારી આત્મામાં દયાનું બીજ વાવ્યું છે. બસ તેને જાગૃત કર, તારા દિલને કઠોર ન બનાવ. તે પથ્થર નથી, તે તો કમળ છે. જ્યારે તેમાં પ્રેમ ખીલશે, ત્યારે સંસારમાં અમૃત વહેશે. યાદ કર, વાયુની આંખોમાં આંસુ હતા, પરંતુ મારી મુસ્કાને તેને આશા આપી. તેમ જ આજે હું તને મુસ્કાન આપું છું. હિંમત રાખ બેટા, અંધકાર ગમે તેટલો ગાઢ હોય, પરંતુ એક દીવાની લાઇટ આખી રાતને બદલી દે છે. તેમ તારી દયાની એક કિરણ આખી દુનિયાને પ્રકાશ આપી શકે છે. તો ઉઠ, જાગ, દયાને ધર્મ બનાવ, સેવાને પૂજા બનાવ, પ્રેમને પ્રાણ બનાવ. ત્યારે જ કહી શકીશ કે હા, હું માં કુષ્માંડાનો સાચો પુત્ર છું. અને જ્યારે તું એવું કહીશ, ત્યારે મારી મુસ્કાન તને ઘેરી લેશે, જેમ વાયુને ઘેરી લીધો હતો. હું માં કુષ્માંડા છું, તારી જગત જનની. તારી પીડા મારી પીડા છે, તારી કરુણા મારી આરાધના છે અને તારો ધર્મ જ મારી સાચી પૂજા છે. પ્રિય મિત્રો, આ વિડીયોમાં માતા કુષ્માંડાની પવિત્ર વ્રત કથા અને દિવ્ય વાણી અહીં સમાપ્ત થાય છે. અમે કામના કરીએ છીએ કે માં કુષ્માંડાની કૃપા તમારા બધા પર રહે, તમારા જીવનમાં હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહે. આ વિશેષ દિવસ માત્ર ભક્તિભાવથી જ નથી ભરતો, પરંતુ આપણા જીવનમાં એકતા, પ્રેમ અને આસ્થાનો સંદેશ પણ લાવે છે. નવરાત્રિના ચોથા દિવસની વ્રત કથા સાંભળવા માટે દિલથી આભાર. કૃપા કરીને તમારા વિચારો અને અનુભવો કોમેન્ટમાં અવશ્ય શેર કરો અને જય માં કુષ્માંડા લખવાનું ભૂલશો નહીં. તમે કરેલી કોમેન્ટ્સ માત્ર તમને જ નહીં, પરંતુ અન્ય દર્શકો માટે પણ ભક્તિ અને શ્રદ્ધાનો સ્ત્રોત બનશે. જય માં કુષ્માંડા, જગત જનની.